વડોદરા મહાનગરપાલિકાની મળેલી સામાન્ય સભામાં વોર્ડ નંબર 15ના કાઉન્સિલર દ્વારા ભ્રષ્ટાચાર મુદ્દે રજૂઆત કરવામાં આવી હતી. આ રજૂઆતમાં ખાસ કરીને ફાયર વિભાગમાં સાધનોની ખરીદીમાં થયેલ ભ્રષ્ટાચાર હોય, હરણી બોટકાંડ હોય કે પછી પીવાના પાણીની સમસ્યા હોય, આ તમામ મુદ્દે અગાઉની સભામાં રજૂઆત કરી છે, ત્યારે તેનો કોઈ યોગ્ય ઉકેલ ન આવતા તેઓ દ્વારા એસીબીમાં પણ પુરાવા સાથે રજૂઆત કરવામાં આવી છે. ત્યારે પાલિકાના અલગ અલગ વિભાગમાં ચાલતા ભ્રષ્ટાચાર મુદ્દે આજે પણ તેઓએ રજૂઆત કરી હતી અને આજે નહીં તો કાલે ન્યાય મળશે તેવી આશા તેમણે વ્યક્ત કરી હતી.
પાછલા વર્ષોમાં જેટલી પણ રજૂઆત કરી એ બાબતની અવગણના થઈ. ખરેખર મારા મુદ્દા વડોદરા શહેરના નાગરિકો માટે હતા. વડોદરા શહેરમાં ડોર ટુ ડોરથી લોકો મરી જાય છે, બાળકો મરી જાય. વડોદરા શહેરમાં પૂર આવીને લોકો મરી જાય, વડોદરા શહેરમાં બોટ ઊંધી પડે ને લોકો મરી જાય. આ બધા બાબતે રજૂઆત કરી અને અધિકારીઓ ભ્રષ્ટાચાર કરે, જે અવગણના કરી, ત્યારે જ મારે આગળ એસીબીમાં રજૂઆત કરવી પડી છે. અને આજે નહીં ને કાલે જે બી સત્યતા છે, પુરાવા સાચા છે, એટલે એનો નિકાલ આવશે એવું મને ચોક્કસ માનવું છે.
ફાયરના મુદ્દે પણ તમે રજૂઆત કરો. ફાયરના મુદ્દે.
ફાયરમાં પણ આપને કહીએ કે 5 આઇટમોના ભાવ સરખા હોય, 3658 રૂપિયા જ હોય, લાઇટર બી એ જ હાથે મળે, સ્પોટ લાઇટ બી એ જ ભાવે મળે, તો દેખીએ તો ભ્રષ્ટાચાર દેખાય છે. અને એ પ્રમાણે જો એમણે એક્શન લીધી છે તો બહુ હું કમિશનરને એટલા માટે જ અભિનંદન આપ્યા છે, ખરેખર કે અભિનંદનને પાત્ર છે. એટલે ફાયરના મુદ્દે લીધા બાદ જ મને ક્યાંક એવી આશા છે કે માન્ય કમિશનર શ્રી આનાથી વધારે ગંભીર જ્યાં જગ્યાએ ભ્રષ્ટાચાર થયો છે ત્યાં પણ આ જ પ્રમાણેના પગલાં લે.